આવી જાય.
પાણી બીજું નહીં કોઈ
બરાબર.
આ તો બેન પેલા જિગ્નેશ મેવાણી ઊભા થઈને જે રજૂઆત કરતા એ બેન છે ને?
હા, એ બેન જ છે.
આ ચગા કેનાલે આત્મહત્યા કરવા આવ્યા છે બેન. જે જિગ્નેશ મેવાણીને રજૂઆત કરી હતી ને એ બેન જ છે. આરે જોઈ લો,
કેનાલ ઉપર છે.
ચગા કેનલમાં જ પુલે આત્મહત્યા કરવા આવ્યા હતા, પબ્લિક એ બચાવે છે બેનને.
જિગ્નેશ મેવાણીએ એવા પોલીસ કર્મચારી જે ભ્રષ્ટાચાર કરતા હોય એમને સંબોધીને પટ્ટા ઉતારી નાખવાની વાત કરી તો પોલીસના પરિજનો, રાજકીય અને સામાજિક આગેવાનો તાત્કાલિક મેદાને આવી ગયા અને કેટલાય પ્રદર્શનો પણ કર્યા, નિવેદનો પણ આપ્યા, ઘણું બધું થયું. ખેર, તેમને જે યોગ્ય લાગ્યું એ તેમણે કર્યું. પણ મારો પ્રશ્ન એ છે કે એ દિવસે હાથમાં પોસ્ટરો લઈને નીકળેલા એ પ્રદર્શનકારીઓ આજે ક્યાં ગયા? એ જે વાત હતી એ તો કોઈ માટે વ્યક્તિગત પણ ન હતી, છતાં આટલી ઘમાસાણ થઈ તો આ વાત તો વ્યક્તિગત છે. એક દીકરીનું આખું જીવન બરબાદ કરનારી છે, એના પરિવારને બરબાદ કરનારી છે, છતાં આખો પોલીસ વિભાગ ચૂપ છે, પોલીસ વડા ચૂપ છે, ગૃહમંત્રી ચૂપ છે, સામાજિક અને રાજકીય મહિલા આગેવાનો ચૂપ છે. કેમ? ક્યાં ગયો આજે તમારો એ પોલીસ વિભાગ? ક્યાં ગયો આજે તમારો એ મહિલા મોરચો? આ બધા આજે ક્યાં ગયા છે? ક્યાં ગાયબ થયા છે?